દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી રાજ્યકક્ષાના મંત્રી ત્રિકમભાઈ છાંગાના અધ્યક્ષસ્થાને યોજાઈ, જેમાં મહાનુભાવોના આગમન સમયે ઢોલ નગારા, પરંપરાગત નૃત્ય સાથે સ્વાગત કરવામાં આવ્યું. મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી બિરસા મુંડાને ફૂલ અર્પણ કરી કાર્યક્રમ ખુલ્લો મુકાયો અને લીમખેડા પ્રાથમિક શાળાની બાલિકાઓએ પ્રાર્થના ગીત, અભિનય ગીત રજૂ કર્યું અને લીમખેડા પ્રાંત અધિકારી વાઘેલાએ શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. મંત્રી સહિત સયાજીગંજ ધારાસભ્ય કેયુર રોકડિયા, લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોરનું તીર કમાન, આદિવાસી કોટી પહેરાવી, શાલ ઉઢાડી અને છોડ આપી સ્વાગત કરવામાં આવ્યું. શરૂઆત આદિવાસી નૃત્ય કરવામાં આવ્યું. મંત્રી ત્રિકમભાઈ છાંગાએ ભગવાન બિરસા મુંડાને યાદ કરતા જણાવ્યું, આજનો દિવસ ગૌરવનો દિવસ. આદિ અનાદિકાળથી જળ, જંગલ અને જમીનને સાવચનાર, તેની રક્ષા કરનાર આદિવાસી સમુદાયમાં જન્મેલા એવા ભગવાન બિરસા મુંડાએ નાની ઉંમરે જનતાને આદિવાસીઓ સાથે અન્યાય કરતા અંગ્રેજો સામે બાદ ભેડી હતી. તેમણે સમાજમાં જાગૃતિ અને શિક્ષણના માધ્યમથી લોકજાગૃતિ કરી, જનચેતના પણ ફેલાવી. અને સયાજીગંજ ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા પ્રસંગે કહ્યું કે ભગવાન બિરસા મુંડાએ જનજાતિઓના અવાજ બની અંગ્રેજો સામે તેમના હક અને અધિકાર માટે લડત આપી પોતાના પ્રાણનું બલિદાન આપ્યું. લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર જય જોહાર બોલાવી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગૌરવ દિનની ઉજવણી કરવાનું જાહેર કરી આદિવાસીઓનું ગૌરવ વધાર્યું અને આદિવાસીઓની નોંધ લીધી તેમ જણાવ્યું. આદિવાસીઓના વિકાસની ગાથા વર્ણવતી ફિલ્મ રજૂ કરી મહાનુભાવોના હસ્તે વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવી. કાર્યક્રમના અંતે એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ લીમખેડા તાલુકાનું વહીવટીતંત્ર, દાહોદ વહીવટીતંત્ર, સિંગવડ વહીવટીતંત્ર, સરપંચો, અધિકારીઓ, પદાધિકારીઓ, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. Reporter Sunil Kumar H Damor, Singvad, Dahod.
આજે ડેડિયાપાડા અને લીમખેડા મુકામેના કાર્યક્રમમાં ભગવાન બિરસા મુંડા પ્રત્યે પોતાની શ્રદ્ધા, લાગણી અને ભાવના દર્શાવવા.